વિગતવાર સમાચાર જોઈએ ત્યારે જમ્મુ કાશ્મીરના એક બીજા ધોરણમાં અભ્યાસ કરતા સાત વર્ષના વિદ્યાર્થીએ અનોખી સિદ્ધિ મેળવી છે. મોહમ્મદ અહનાફ નામના વિદ્યાર્થીએ J C Bose International Puppetry Film Festival બે હજાર ત્રેવીસમાં રાષ્ટ્રીય સ્તરે પ્રથમ સ્થાન મેળવ્યું છે. આવો જોઈએ અહેવાલ.
બીજા ધોરણમાં અભ્યાસ કરતા સાત વર્ષના વિદ્યાર્થી મોહમ્મદ અહનાફે જેસી બોઝ ઇન્ટરનેશનલ પપેટ્રી ફિલ્મ ફેસ્ટિવલ બે હજાર ત્રેવીસમાં અખિલ ભારતીય સ્તરે પ્રથમ સ્થાન મેળવ્યું છે. જમ્મુ અને કાશ્મીરના કુલગામના રહેવાસી અહનાફે ચંદ્રયાન ત્રણના મોડેલ અને ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ભારતના સફળ ઉતરાણને પ્રદર્શિત કર્યું હતું, જે બદલ તેને આ એવોર્ડ મળ્યો છે.
I got the first position all over the India. This was J C Bose Science Math Puppetry Film Festival twenty twenty-three. I was selected as puppet student puppeteer all over the India. This whole credit goes to my mom, parents, especially my mom. I will give a message to P M Narendra Modi that they, if they will give us platform, we will do our best. Kashmir has lots of talent.
Ahnaf has got first position all over the India. This was J C Bose International Puppeteer, मतलब पपेट पपेट्स का, तो इसने पपेट्स खुद बनाए, बहुत हार्ड वर्क किया। इनफैक्ट एट नाइन मंथ्स लग गए इसको पपेट्स बनाने में, लेकिन अल्हम्दुलिल्लाह इसने टॉप किया है ऑल ओवर इंडिया, तो I am happy.
Cardiologist બનવાની મહત્વાકાંક્ષા ધરાવતો અહનાફ તેની સફળતા દ્વારા સમગ્ર દેશના વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ સાબિત થવા માટે આશાસ્પદ છે.
જમ્મુ કાશ્મીરના શ્રીનગરના પાંત્રીસ વિદ્યાર્થીઓ અને બે ફેકલ્ટી શિક્ષકો દિલ્હી પ્રવાસે રવાના થયા છે. ઓપરેશન સદભાવના અંતર્ગત આર્મીના યુથ એક્સચેન્જના ભાગરૂપે આ વિદ્યાર્થીઓ ચાર દિવસ દિલ્હીમાં સાંસ્કૃતિક અને ઐતિહાસિક સ્થળોની મુલાકાત લઈ દિલ્હી વિશે માહિતી મેળવશે.
જમ્મુ અને કાશ્મીરની રાજધાની શ્રીનગરના પાંત્રીસ વિદ્યાર્થીઓ અને બે શિક્ષકો સોમવારે ચાર દિવસીય પ્રવાસ માટે દિલ્હી જવા રવાના થયા હતા. આ મુલાકાતો ઓપરેશન સદભાવના અંતર્ગત આર્મીના યુથ એક્સચેન્જ પ્રોગ્રામના ભાગરૂપે કરાઈ રહી છે. આ કાર્યક્રમ યુવાનોમાં રાષ્ટ્રીય એકતાની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે ચલાવવામાં આવે છે. આ ગ્રુપના સભ્યો દિલ્હીના સાંસ્કૃતિક અને ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેશે. તેઓ દિલ્હી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને ભારતીય સેનાના વરિષ્ઠ અધિકારીઓ સાથે પણ વાર્તાલાપ કરશે.
हम बहुत ज़्यादा एक्साइटेड है वहाँ जाने के लिए, दिल्ली के रिच हेरिटेज को जानने के लिए, वहाँ के कल्चर को जानने के लिए और बहुत ज़्यादा एक्साइटेड है। हम लोग कॉलेज और यूनिवर्सिटीज़ में भी विज़िट कर रहे हैं, तो वहाँ के स्टूडेंट्स से इंटरेक्ट करेंगे, तो we are excited.
गुजारिश करूंगा, ये रिकमेंडेशन है हमारी, ये रिक्वेस्ट है फ्रॉम होल यूथ की तरफ से कि ऐसे टूर्स हर जगह मुनअकिद किए जाएं ताकि जितनी भी यहाँ की यूथ है उसको बाहर जाने का मौका मिले और बाहर का माहौल भी वो देख सके।
આ પ્રવાસનો હેતુ યુવાનોને ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાથી માહિતગાર કરવાનો અને દેશના વિકાસ વિશે માહિતી અપાવવાનો છે.
The aim is actually to look forward for building their career, because they will visit different places, different institutions, they will see the different cultures, they will interact with the students, they will have the exchange programs. So they will come to know that जो उनका और हमारे में क्या फ़र्क है, मतलब how they how they are being taught and how they are being grown up. So एक grooming होती है because the students are in the building stage of their career and these visits will help them.
ચાર દિવસીય આ પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓને વિવિધ વિષયોના નિષ્ણાંતો સાથે વાર્તાલાપ કરવાની તક પણ મળશે. આ ગ્રુપના સભ્યોએ આ તક આપવા બદલ ભારતીય સેનાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓને આશા છે કે આ કાર્યક્રમ તેમની કારકિર્દી માટે ફાયદારૂપ સાબિત થશે.
દેશભરમાં પ્રવાસનને વેગ આપવાનો પ્રયાસ થાય છે, તેને લઈ હોટેલ એસોસિએશન ઓફ ઇન્ડિયાએ પ્રતિક્રિયા આપી જણાવ્યું કે જો યોગ્ય દિશામાં કામ કરવામાં આવે તો વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પ્રવાસન ઉદ્યોગમાં બે પોઈન્ટ પાંચ કરોડ નોકરીઓનું સર્જન શક્ય થઈ શકે છે.
હાલમાં કુલ વૈશ્વિક પ્રવાસન ઉદ્યોગમાં ભારતનો હિસ્સો માત્ર બે ટકા છે. વૈશ્વિક પ્રવાસન ઉદ્યોગ પાંચ ટ્રિલિયન ડોલરનું છે. જો યોગ્ય નીતિઓ લાગુ કરવામાં આવે તો પ્રવાસન ઉદ્યોગ ઝડપથી વિકાસ પામશે અને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પચીસ મિલિયનથી વધુ નોકરીઓનું સર્જન થઈ શકશે. સોમવારે દિલ્હીમાં યોજાયેલ હોટેલ એસોસિએશન ઓફ ઇન્ડિયા એટલે કે એચએઆઈના છઠ્ઠા હોટેલિયર્સ કોન્ક્લેવમાં નિષ્ણાંતોએ આ વિશે માહિતી આપી હતી.
At the moment, we have inventory of over one hundred sixty-five thousand rooms, branded rooms in the country. That will grow to two hundred twenty thousand rooms. And new hotels will open because new inventory is coming, more jobs would be created. We are aiming that by two thousand thirty-three, there will be fifty-eight million jobs.
ઉદ્યોગકારોના જણાવ્યા અનુસાર ભારતનું પર્યટન ક્ષેત્ર લગભગ ઇઠ્યોતેર લાખ લોકોને રોજગાર પૂરું પાડી રહ્યું છે, જેની સરખામણીમાં થાઇલેન્ડમાં પ્રવાસન ઉદ્યોગ લગભગ બે કરોડ લોકોને રોજગાર આપે છે, જ્યારે મલેશિયામાં લગભગ એક પોઈન્ટ પાંચ કરોડ લોકોને રોજગાર મળી રહ્યો છે.
ભારતે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વાર્ષિક દસ કરોડ વિદેશી પ્રવાસીઓ મેળવવાનું લક્ષ્યાંક રાખ્યું છે. પર્યટન મંત્રાલયના આંકડાઓ મુજબ ચાલુ નાણાકીય વર્ષમાં ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધીમાં સાત કરોડ ચોવીસ લાખ વિદેશી પ્રવાસીઓ ભારતની મુલાકાતે આવ્યા હતા.
Uh, as a sector to do, as a Hotel Association of India to convey that the sector would do a minimum double-digit top-line growth, uh, making it a very profitable sector and a profitable year this year.
આ ઉદ્દેશ્ય હાંસલ કરવા માટે એચએઆઈ પ્રવાસન માટે ઉદ્યોગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્થિતિની હિમાયત કરી રહ્યું છે. ઉદ્યોગની દલીલ છે કે આનાથી ઓછા ખર્ચે ફાઇનાન્સ, પાવર અને જમીનની સરળ એક્સેસ મળી શકશે. આ કોન્ક્લેવમાં ભાગ લેનારા નિષ્ણાંતોએ દેશમાં આવી પ્રવૃત્તિઓની સંખ્યા વધારવા પર ભાર મૂક્યો હતો. તો હાલમાં ડોલર પાંચસો બિલિયનના વૈશ્વિક ઉદ્યોગમાં ભારતનો હિસ્સો લગભગ બે ટકા છે.
અબુધાબીમાં બાપ્સ સંસ્થાન મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરના ઉદ્ઘાટન પહેલા બાપ્સ સંસ્થા દ્વારા મંદિરમાં ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે પીએમ મોદી ચૌદ ફેબ્રુઆરીએ મંદિરનો શુભારંભ કરે તેવું આયોજન કરાયું છે.
સંયુક્ત આરબ અમીરાતની રાજધાની અબુધાબીમાં બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા એટલે કે બીએપીએસ મંદિરના શુભારંભની તૈયારીઓ ચાલી રહી છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે આ યુએઈનું સૌથી મોટું હિન્દુ મંદિર છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૌદમી ફેબ્રુઆરીએ આ ભવ્ય મંદિરનો શુભારંભ કરશે. સ્વામી ઈશ્વર આચાર્ય દાસ અને સ્વામી બ્રહ્મવિહારી દાસની આગેવાની હેઠળની બીએપીએસ સંસ્થાના પ્રતિનિધિઓએ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાનને દિલ્હીમાં તેમના નિવાસસ્થાને મુલાકાત કરી હતી અને તેમને મંદિરના શુભારંભ કરવા માટે આમંત્રણ આપ્યું હતું. જૂના મંદિરોની જેમ બીએપીએસ સંસ્થાના મંદિરના નિર્માણ અને મજબૂતીકરણમાં લોખંડ કે સ્ટીલનો ઉપયોગ કરવામાં નથી આવ્યો.
बीएपीएस हिंदू मंदिर अरब देश में वो प्रथम मानव मात्र में मंदिर बन रहा है। तभी सब लोगों ने सोचा कि ऐसा मंदिर हो कि it should be spiritual but at the same time cultural भी हो और ये मंदिर हारमोनी संवादिता का धाम भी हो।
આ મંદિરના પાયાની કામગીરી કરવા માટે છેલ્લા ત્રણ વર્ષમાં ફ્લાય એશ સાથે વીસ હજાર ટનથી વધુ પથ્થર અને માર્બલ અબુધાબી મોકલવામાં આવ્યા છે.
हिंदुइज्म के अंदर जो पांच एलिमेंट्स दिए गए हैं, जो सब ह्यूमंस को कनेक्ट करते हैं, वो ये पांच एलिमेंट्स इधर कार्व किए गए हैं, जो पृथ्वी, फिर जल, तेज, वायु और आकाश। These are the five eternal elements and they connect all of us humans. So this is a harmony. The Dome of Harmony is what greets you to this place of harmony, the spiritual oasis, which is for global harmony.
બીએપીએસ સંસ્થા સમગ્ર વિશ્વમાં ત્રણ હજાર આઠસો પચાસ મંદિરો સંચાલિત કરવાનો દાવો કરી રહ્યા છે, જેમાં દિલ્હી અને ગુજરાતના અક્ષરધામ મંદિરોનો પણ સમાવેશ થાય છે.
ભારતની યુપીઆઈ સેવાઓ શ્રીલંકા અને મોરિશિયસમાં શરૂ કરવામાં આવી હતી, જે સંદર્ભે વર્ચ્યુઅલ સમારોહમાં ભારતની રૂપે કાર્ડ સેવાઓ પણ મોરિશિયસમાં શરૂ કરવામાં આવી હતી. વડાપ્રધાને સંબોધન કર્યું હતું. આવો જોઈએ અહેવાલ.
ભારતની યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ સેવાઓ સોમવારે શ્રીલંકા અને મોરિશિયસમાં શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત સંબોધનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેને આધુનિક ડિજિટલ ટેકનોલોજી સાથે ઐતિહાસિક સંબંધો જોડવા અને સુધારવા તરીકે વર્ણવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેમના મોરિશિયન સમકક્ષ પ્રવિંદ જુગનાથ અને શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘની હાજર રહેલ આ વર્ચ્યુઅલ સમારોહમાં ભારતની રૂપે કાર્ડ સેવાઓ પણ મોરિશિયસમાં શરૂ કરવામાં આવી હતી.
मुझे विश्वास है कि श्रीलंका और मॉरिशस का यूपीआई प्रणाली से जुड़ने से दोनों देशों को भी लाभ मिलेगा। डिजिटल ट्रांसफॉर्मेशन की गति तेज होगी, स्थानीय अर्थव्यवस्थाओं में शानदार बदलाव होंगे, हमारे देशों के बीच टूरिज्म को बढ़ावा मिलेगा। मुझे विश्वास है कि भारतीय टूरिस्ट भी यूपीआई वाली डेस्टिनेशंस को प्रमुखता देंगे।
વડાપ્રધાને કહ્યું કે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભારતમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી રહ્યું છે, ત્યારે શ્રીલંકા અને મોરિશિયસમાં ભારતીય સેવાઓની શરૂઆત નવી દિલ્હીના બંને દેશો સાથેના દ્વિપક્ષીય આર્થિક સંબંધોમાં સુધારો લાવશે. આ પગલાંથી શ્રીલંકા અને મોરિશિયસ જતા ભારતીય નાગરિકો તેમજ ભારત પ્રવાસ કરતા મોરિશિયસ નાગરિકો માટે યુપીઆઈ એટલે કે સેટલમેન્ટ સેવાઓની ઉપલબ્ધતા સક્ષમ બની છે. National Payments Corporation of India N P C I દ્વારા વિકસિત યુપીઆઈ એ મોબાઈલ ફોન દ્વારા આંતર બેંક વ્યવહારોની સુવિધા માટે તાત્કાલિક રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ છે. તો રૂપે એ ભારતમાંથી વૈશ્વિક કાર્ડ પેમેન્ટ નેટવર્ક ધરાવે છે, જેના થકી દુકાનો, એટીએમ અને ઓનલાઈન વ્યવહાર પણ કરી શકાય છે.
રાજ્યનું કચ્છ જિલ્લાના માધાપુર ગામનું એક પરિવાર અનોખી કામગીરી કરી રહ્યું છે. આ પરિવાર ગામના મંદિરમાં છેલ્લા દસ વર્ષથી ગરીબ બાળકોને ભણાવવાનું કાર્ય કરે છે. આવો મળીએ આ પરિવારને.
ગુજરાતના કચ્છ જિલ્લાના માધાપુર ગામના એક મંદિરમાં એક પરિવાર છેલ્લા દસ વર્ષથી ગરીબ બાળકોને ભણાવવાનું કાર્ય કરે છે.
यहाँ जो मजदूर वर्ग है, इसके बच्चों को जो अपनी फीस नहीं दे पा रहे हैं, जो अपने पैसे नहीं दे के नहीं जा पा रहे हैं ट्यूशन, उसे हम यहाँ ट्यूशन करवाते हैं। और तो और पिछले दस साल में कितने बच्चे जैसे कॉलेज होके पास हुए हैं, वो अभी जॉब पर भी जा रहे हैं।
ભીમજીભાઈ લાડકે આ પહેલની શરૂઆત કરી હતી. તેઓ કહે છે કે ટ્યુશન સેન્ટર થકી ઘણા બાળકોને મદદ મળી છે, જેના ભાગરૂપે ભૂતકાળના ઘણા વિદ્યાર્થીઓ નોકરીઓ મેળવી શક્યા છે.
यहाँ से पच्चीस तीस बच्चे तो कम से कम गए आगे यहाँ से पढ़ के। और जब मेरे को सामने आते हैं तो ऐसा बोल रहा है कि हमारा बापूजी आ रहे हैं, गांधी बापू जितने ये लोग सम्मान दे रहे हैं मेरे को, वही बोल रहे हैं कि बापा है, भीम बापा है, भीम बापा, ऐसे पकड़ के कभी कभी मेरे को आंखों में आंसू भी आ जाते हैं कि देखो मेरी करनी कितनी अच्छी है कि बच्चों आज मेरे से इतना मान दे रहे हैं।
फायदा हुआ सर हमको। क्या फायदा हुआ? इसलिए हम दसवीं पास करके अभी जॉब के चढ़ गए ना, तो यहाँ पे नहीं आता तो अभी वो भी नहीं मिलता ना हमको, इसीलिए। आपके समाज की परिस्थिति कैसी है? बहुत नबड़ी है सर।
લગભગ પચીસ વિદ્યાર્થીઓ સાથે શરૂ કરેલા ટ્યુશન સેન્ટરમાં હવે એંસીથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જેઓ દરરોજ અહીં અભ્યાસ કરવા માટે આવે છે. લાડક પરિવાર ગરીબ બાળકોને મદદ કરવાના પ્રયત્નો ચાલુ રાખવા માટે પ્રતિબદ્ધતા દર્શાવે છે, જેથી બાળકો આત્મનિર્ભર બની શકે.
જમ્મુ અને કાશ્મીરના સોનમર્ગમાં બરફના ગોળા અને ગાડીઓની કલાકૃતિ તૈયાર કરવામાં આવી છે. આવો જોઈએ બરફની અદ્ભુત શિલ્પનો નજારો અમારા ખાસ અહેવાલમાં.
જમ્મુ અને કાશ્મીરના ગાંદરબલ જિલ્લાના સોનમર્ગના હિમથી ઢંકાયેલા હિલ રિઝોર્ટની મુલાકાત લેતા પ્રવાસીઓ બરફથી બનેલા ઘોડા અને ગાડીઓ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. આ બરફના શિલ્પો છ કલાકારોની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. અહીં આવતા પ્રવાસીઓ તેમની સાથે સેલ્ફી લેવા માટે ઉત્સુક હોય છે.
खुशियाँ तो बहुत मिलती है, क्योंकि खुशियाँ जब हम दूसरों को खुशियाँ देंगे तो ही खुशियाँ मिलती है। वो है ना कहावत कि खुशियाँ बांटने से ही खुशियाँ मिलती है।
કલાકારોએ ઘોડા અને ગાડી બનાવવા માટે શૂન્યથી વીસ ડિગ્રી સેલ્સિયસ જેટલા નીચા તાપમાને પવનની ઠંડીની સ્થિતિમાં આ અદ્ભુત કલાકૃતિ તૈયાર કરી હતી.
जी इवेंट्स तो होते हैं, लेकिन ये सोनमर्ग में पहला इवेंट था जो कि हमें यहाँ पे गवर्नमेंट अथॉरिटी ने बुलाया कि आप यहाँ पे ऐसा कुछ बनाओ जो कि टूरिस्ट को अट्रैक्ट कर सकें। गवर्नमेंट का भी हमें यहाँ पे सपोर्ट मिला और जो यहाँ के लोकल्स हैं उन्होंने भी बहुत ज़्यादा सपोर्ट किया यहाँ पे।
हम ये छः दिन से बना रहे हैं। तीन दिन हमें बर्फ़ जमा करने में लगा। तीन दिन में हमने बर्फ़ जमा की और तीन दिन इसको शेप देने में लगा लगा। शेप देने में इसलिए टाइम ज़्यादा लगा कि यहाँ की बर्फ़ में ग्रिप ज़्यादा नहीं है, रेत जैसी बर्फ़ है, मतलब इसमें ग्रिप ही नहीं लगता है।
કલાકારોએ આ શિલ્પો બનાવવાની તક આપવા બદલ પ્રવાસન વિભાગનો આભાર માન્યો હતો. તેમને આશા છે કે આનાથી સોનમર્ગમાં વધુ પ્રવાસીઓ આવશે. Bureau report, Praveg news.
પ્રેમ અને લાગણીની અભિવ્યક્તિનો દિવસ એટલે વેલેન્ટાઇન ડે. દર વર્ષે ચૌદ ફેબ્રુઆરીના દિવસને વેલેન્ટાઇન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ પર લોકો પોતપોતાના પ્રિય પાત્રોને અલગ અલગ ભેટ આપીને પોતાના પ્રેમને પ્રદર્શિત કરતા હોય છે. ત્યારે આ વર્ષે વેલેન્ટાઇન ભગવાન શ્રી રામ છવાઈ જશે. આ વર્ષે વેલેન્ટાઇન દિવસ પર લોકો ભગવાન શ્રી રામની મૂર્તિ કે પ્રતિમાની ભેટ પર પ્રથમ પસંદગી ઉતારી રહ્યા છે.
વેલેન્ટાઇન દિવસને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. પશ્ચિમી સંસ્કૃતિના આ તહેવાર પર લોકો ગુલાબ, ટેડી બિયર, ગ્રીટિંગ કાર્ડ જેવી અનેક વસ્તુઓની ખરીદી કરવા માટે બજારોમાં ઉમટી પડે છે. પરંતુ આ વર્ષે બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ સમગ્ર દેશ રામમય બની ગયો છે અને આ વખતે વેલેન્ટાઇન દિવસ પર લોકો પોતાના પ્રિય પાત્રોને અલગ અલગ ભેટ આપવાને બદલે ભગવાન રામની મૂર્તિ અને ફોટો ફ્રેમ પર પોતાની પહેલી પસંદગી ઉતારી રહ્યા છે. ગિફ્ટ આર્ટિકલના વેપારીઓ પણ કબૂલી રહ્યા છે કે આ વર્ષે વેલેન્ટાઇન દિવસ પર લોકો અન્ય વસ્તુની ખરીદી કરવાને બદલે ભગવાન શ્રીરામનો ફોટો ફ્રેમ અને તેમની મૂર્તિની વધારે ખરીદી કરી રહ્યા છે.
તમે જોઈ રહ્યા છો, હાલ ફેબ્રુઆરી મહિનામાં અલગ અલગ દિવસો જે ઉજવવામાં આવે છે, વેલેન્ટાઇન ડે છે, જેમાં હવે ચૌદ તારીખે વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવશે. એ પ્રમાણે દરેક પ્રેમી પંખીડાઓ કે કપલ જે ભાઈ બહેન ગમે તે એકબીજાને ગિફ્ટો આપતા હોય છે. પણ આ આ દિવસોમાં અત્યારે કે ધારો કે આપણે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જેમ કે ઉજવવા ઉજવવામાં આવી, એ પ્રમાણે એની ગિફ્ટો પણ આપવામાં આવી રહી છે. જેમ કે ફોટો ફ્રેમ છે રામ ભગવાનની, રામ ભગવાનની મૂર્તિ છે. એ રીતે ભારતીય સંસ્કૃતિને પણ આવરી લેવામાં આવી રહ્યા છે, જે ખૂબ સારી બાબત છે.
વેલેન્ટાઇન દિવસ પશ્ચિમી સંસ્કૃતિનો તહેવાર છે. જે રીતે દેશમાં પશ્ચિમી સંસ્કૃતિનું ચલણ છેલ્લા ઘણા સમયથી વધી રહ્યું હતું, તેમ તેમ વેલેન્ટાઇન દિવસની પણ ઉજવણી વધવા માંડી હતી. પરંતુ અયોધ્યામાં રામ મંદિરની સ્થાપના બાદ દેશમાં એકવાર ફરી ભારતીય સંસ્કૃતિ ઉજાગર થતી હોય તેવું જોવા મળી રહ્યું છે અને લોકો પશ્ચિમી તહેવારોને પણ ભારતીય અંદાજથી ઉજવવા માંડ્યા છે. કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકુર, praveg tv, બનાસકાંઠા.
રાષ્ટ્રીય રાજધાનીમાં બાર દિવસીય ટ્યુલિપ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો મુલાકાત લઈ રહ્યા છે. આવો નિહાળીએ ટ્યુલિપ ફેસ્ટિવલનો નજારો.
રાષ્ટ્રીય રાજધાનીના ચાણક્યપુરીના ડિપ્લોમેટિક એન્કલેવમાં નવી દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવેલ બાર દિવસીય ટ્યુલિપ ફેસ્ટિવલમાં લોકો મોટી સંખ્યામાં મુલાકાત લઈ રહ્યા છે. એનડીએમસીએ નેધરલેન્ડ્સથી ત્રણ લાખ ટ્યુલિપ્સ મંગાવ્યા છે, જેમાં ડચ દૂતાવાસે વધારાના ચાળીસ હજાર ફૂલોનું યોગદાન આપ્યું છે.
बहुत ही सुंदर लगा। दिल्ली के दिल्ली के इतना रेजिडेंट्स के लिए इतनी अच्छी फैसिलिटी की हुई है, इतना अच्छा इतना गार्डन बनाया हुआ है, इतना सुंदर है। There are different kinds kinds of tulips here, red, white. अभी हालांकि कम है ब्लूमिंग, बट लेकिन इतना प्लानिंग अच्छी की हुई है कि जैसे एक साइड का ब्लूम हो जाएगा तो फिर इतना दूसरी साइड का ब्लूम होगा, ऐसे नहीं है वन वीक चले और सब चीज़ ख़त्म हो गई।
ऐसा लग रहा है हम दिल्ली में नहीं हैं, कहीं और हैं। बहुत है तो दिल्ली के ही हम लोग, मगर ऐसा लग रहा है यहाँ पे आके कि कहीं और है।
ફોટોગ્રાફીના શોખીનો માટે આ ફેસ્ટિવલમાં ટ્યુલિપ વોકના માધ્યમ દ્વારા સ્પર્ધા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મુલાકાતીઓ વધારાની પ્રવૃત્તિઓમાં સહભાગી બની શકે તેવી વ્યવસ્થા કરાઈ છે.
मुझे एक यूनिक कलर का जो रोज़ कलर का ये जो ट्यूलिप दिखा है, बहुत ही खूबसूरत है ये, जो रेड रेड नहीं है, रोज़ कलर का है, basically mix of that colour. तो that is a beautiful tulip. Otherwise nicely build up tulips are very good.
Actually ये सर्दी का मौसम था, उसमें धूप आई है और ये तुलिप एकदम बढ़िया लग रहा है।
ये बहुत सुंदर है। आ, मैंने कश्मीर का ट्यूलिप गार्डन भी देखा था और ये सिमिलर वैरायटीज़ की सब है।
એનડીએમસી અનુસાર તહેવાર માટે સાત પ્રકારની ટ્યુલિપ્સ જાતોની વ્યવસ્થા કરાઈ છે. કેટલીક જાતો પર વહેલા મોર આવે છે અને કેટલાક પર મોડા. આ ઉત્સવની બીજી આવૃત્તિ શનિવાર દસ ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવી છે. આ ઉત્સવ એકવીસમી ફેબ્રુઆરીએ સમાપ્ત થશે.
લક્ષદ્વીપમાં એક મુસ્લિમ કલાકાર છે, જેઓ હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ બનાવવાનું કાર્ય કરી રહ્યા છે. તેઓ બાળપણથી જ શાંતિ અને ભાઈચારામાં વિશ્વાસ ધરાવે છે. આવો જોઈએ આ કલાકારની કારીગીરી.
લક્ષદ્વીપની રાજધાની કાવરત્તીના મંદિરમાં બિરાજમાન આ ભગવાન ગણેશની મૂર્તિઓ નિવૃત્ત સૈનિક પીપી ચેરિયા કોયા દ્વારા બનાવવામાં આવી હતી. સેનામાંથી નિવૃત્ત થયા બાદ કોયાએ આર્ટ ટીચર તરીકે પણ કામગીરી કરી ઘણા લોકોને અભ્યાસ કરાવ્યો છે. ઇસ્લામ ધર્મ સાથે જોડાયેલા કોયા કહે છે કે તેઓ બાળપણથી જ શાંતિ અને ભાઈચારામાં વિશ્વાસ રાખે છે. હું કન્નૂરના એક નાનકડા ગામમાં ઉછર્યો છું અને હું શાળામાં જ્યારે અભ્યાસ કરતો ત્યારે શિક્ષકો અને અન્ય ધર્મના લોકો મને ખૂબ જ પ્રેમ કરતા હતા. હું તેમના માટે તેમનો આભાર વ્યક્ત કરવા માંગતો હતો. કાવરત્તીમાં છન્નું ટકા મુસ્લિમ વસ્તી છે. ટાપુ પરના એકમાત્ર હિન્દુ મંદિરમાં ભગવાન ગણેશની મૂર્તિ છે. આ મંદિરના પૂજારીઓ માત્ર હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ બનાવવા માટે જ નહીં, પરંતુ સાંપ્રદાયિક સંવાદિતાને પ્રોત્સાહન આપવા માટે પણ ચેરિયા કોયાની પ્રશંસા કરે છે.
ये गणेश जी का मूर्ति यहाँ के एक लोकल सीनियर सिटीजन ने बनाया था, जिनका नाम था चेरिया कोया, और आंद्रुत के रहने वाले थे वो, जो अभी भी है, जो आंद्रुत में अध्याप अध्यापक थे। और ये गणेश जी की मूर्ति बहुत ही प्राचीन है और इनकी
तो अच्छा कम्युनल हार्मनी हो रहा है इधर, ऐसा कोई प्रॉब्लम नहीं है।
नहीं, यहाँ पे यहाँ पे कोई प्रॉब्लम नहीं है। यहाँ के यहाँ के लोग बहुत से अच्छे हैं, सभी सपोर्ट करते हैं।
The Mister Cheria Koya, old, old retired teacher and ex-army personnel also. So he has um, created many things. One Bajrang Bali Murti situated at Androth temple also he has created. And he has uh, also uh, uh, excavated some Uh, ex- um, residential colony of the Buddha period. That means pre-Islamic civilization, we can say. Earlier here was the uh, Buddhist and Hindus are there.
મધ્યપ્રદેશના પોલીસ કર્મીઓ ફરજ પર હતા. તેઓ તેમના ફ્રી સમયમાં ગીતો ગાતા અને વાતો કરતા. તેમની પાસે કોઈ પૂજા સ્થળ ન હતું, તેથી મેં તેમના માટે હનુમાનજીની મૂર્તિ બનાવી અને તેઓ ખૂબ ખુશ થયા હતા. કોયાએ જણાવ્યું કે તેઓ આર્મીમાં હતા ત્યારે આસામના સિલચરમાં પોસ્ટિંગ દરમિયાન ભગવાન કૃષ્ણની વિશાળ મૂર્તિ બનાવી હતી. તો એંસી વર્ષીય કોયા તેમના કામ માટે મળતા પ્રેમ અને પ્રશંસાને સાચો પુરસ્કાર માને છે અને સાચી પ્રશંસા માને છે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.